નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અયોધ્યામાં ભગવાન શ્રી રામના દર્શન માટે ડભોઈથી 380 જેટલા રામ ભક્તો રવાના થયા છે. ઉત્તર પ્રદેશના રાજ્યના અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા યોજાયો હતો, ત્યારે ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે ભક્તો અયોધ્યા જઈ રહ્યા છે. આજે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના માર્ગદર્શન હેઠળ 380 જેટલા રામ ભક્તો અયોધ્યા જવા માટે આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં રવાના થયા છે. ત્યારે ડભોઈથી લક્ઝરી બસ દ્વારા વડોદરા જવા નીકળ્યા હતા. ધારાસભ્ય શૈલેષ મહેતાએ ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું અને 380 જેટલા રામ ભક્તોએ અયોધ્યા જવા માટે વિદાય આપી હતી, જ્યાં તેઓને રહેવા, જમવાની, દર્શન કરવાની સંપૂર્ણ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવશે.
જય શ્રી રામ. આજરોજ દર્ભાવતી નગરી, દર્ભાવતી તાલુકા અને વડોદરા તાલુકામાંથી 380 જેટલા રામ ભક્તો અયોધ્યા આસ્થા ટ્રેન દ્વારા દર્શનાર્થે જઈ રહ્યા છે, જેમાં દર્ભાવતી નગરીના 45, દર્ભાવતી તાલુકાના 125 અને બીજા વડોદરા તાલુકા જે દર્ભાવતી વિધાનસભામાં લાગે છે, એમ કરીને 380 રામ ભક્તો રામલલ્લાના દર્શન કરવા અયોધ્યા પ્રયાણ કરી રહ્યા છે. એમને શુભેચ્છા આપવા માટે અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે. દર્ભાવતી નગરી મોરારી બાપુની ભાષામાં કહીએ તો બળભાગી છે કે અહીંયાથી આટલી મોટી સંખ્યામાં રામ ભક્તો આજે રામલલ્લાના દર્શનાર્થે જઈ રહ્યા છે.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.